Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એકદમ નવી અને એકદમ યુનિક રેસીપી લઈને આવી છું. આ રેસીપી દૂધ વગર કે કોઈ પણ માવા વગર બની જાય છે. આ રેસીપી જ્યારે કોઈ મહેમાન આવ્યા હોય કે કોઈ ફ્રેન્ડ્સ હોય છે કે ગમે તે કોઈ પ્રસંગમાં આ રેસીપી આપણે બનાવી શકીએ છીએ. તો આ રેસીપી બનાવવા માટે આપણે એક પેન લઈ લેવાની છે, તેમાં થોડું પાણી એડ કરી લેવાનું છે. તો અહીં મેં બે વાટકી જેટલું પાણી લઈ લીધું છે. પાણી થોડું સરસ ગરમ થઈ જાય એટલે તેમાં કોઈ પણ ફૂડ કલર આપણે એડ કરી લેવાનું છે. અહીં મેં યલો કલરનો ફૂડ કલર એડ કરી લીધો છે. ત્યાર પછી ફૂડ કલરને સરસ રીતે પાણી સાથે મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી તેમાં બે વાટકી જેટલી ખાંડ ઉમેરી લેવાની છે. અહીં મેં ખાંડને ક્રશ કરી લીધી છે. તમે સાકર પણ લઈ શકો છો. સાકર પણ જે દળેલી બજારમાં મળે છે તે પણ તમે લઈ શકો છો. તો ત્યાર પછી ખાંડની સરસ ચાસણી થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે ઉકળવા દેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બે વાટકી જેટલું પાણી લીધું હતું અને બે વાટકી જેટલી દળેલી ખાંડ લઈ લીધી છે. ખાંડની આપણે ચાસણી તૈયાર કરી લેવાની છે. આ રેસીપી તમે એકદમ સરળ સ્ટેપ સાથે બનાવી શકો છો. આ રેસીપીમાં ત્રણ જ સ્ટેપ હોય છે અને આ ત્રણ સ્ટેપ સાથે તમે આ રેસીપી ઘરે એકદમ સરળ રીતે બનાવી શકો છો. તો પહેલાં સ્ટેપમાં આપણે પાણી ગરમ કરવાનું છે, તેમાં ફૂડ કલર એડ કરવાનો છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, બીજા સ્ટેપમાં આપણે ખાંડ જે દળેલી લીધી છે તેની ચાસણી કરી લેવાની છે. અને હવે ફ્રેન્ડ્સ, સ્ટેપ થ્રીમાં આપણે જે ટોપરાનું છીણ હોય છે તે આ પાણીમાં ઉમેરી લેવાનું છે, એટલે કે આ ચાસણીમાં ઉમેરી લેવાનું છે. તો આ રીતે આપણે ટોપરાની છીણ ઉમેરતા જવાનું છે અને તેને પણ ચાસણી સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીં મેં ત્રણ વાટકી ટોપરાની છીણ લઈ લીધી છે. તો માપ સાથે આ રેસીપી આપણે બનાવવાની હોય છે. બે વાટકી પાણી, બે વાટકી દળેલી ખાંડ અને ત્રણ વાટકી ટોપરાની છીણ લઈ લેવાની છે. અને ત્યાર પછી બધી જ સામગ્રી આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ખાંડની ચાસણી ટોપરાની અંદર સરસ રીતે મિક્સ થઈ જાય, ટોપરામાં ખાંડની ચાસણી ચૂસાઈ જાય ત્યાં સુધી તેને ધીમા જ ગેસે હલાવતા રહેવાનું છે અને આ રીતે રેસીપીને તૈયાર કરી લેવાની છે. જ્યારે કોઈ પ્રસંગ હોય છે કે કોઈ મહેમાન આવ્યા હોય છે ત્યારે જો આ રેસીપીથી તમે Ladu બનાવશો તો આ Ladu કોઈપણ ગેસ્ટને કે કોઈપણને આ Ladu ખૂબ જ ભાવે પણ છે અને આ Ladu ટેસ્ટી પણ હોય છે, સાથે સાથે ખાવામાં સ્વાદિષ્ટ ખૂબ જ હોય છે.
તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણો માવો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો આપણે હવે તેમાં પાઇનેપલ એસેન્સ ઉમેરી લેવાનું છે અને ગેસને બંધ કરીને માવાને બેથી ત્રણ મિનિટ સુધી આ જ રીતે ઠંડો થવા દેવાનો છે. એકદમ ઠંડો પણ માવો કરવાનો નથી, આપણે ખાલી બેથી ત્રણ મિનિટ જ માવાને આ રીતે રાખી મૂકવાનો છે. જ્યાં સુધી માવો થોડો ઠંડો થાય છે ત્યારે આપણે એક ટ્રે લઈ લેવાની છે અને તેમાં બટર પેપર રાખી દેવાનું છે. અને હવે આપણે જે શેપમાં લાડુને રાખવા હોય, નાના કે મોટા, તે રીતે આપણે લાડુને તૈયાર કરી લેવાના છે. તો મેં અહીં એકદમ મીડિયમ સાઇઝના જ Ladu રાખ્યા છે, બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં. તો બસ આ જ રીતે આપણે બધા જ લાડુને તૈયાર કરી લેવાના છે. ત્યાર પછી ઉપર જો આપણે ડેકોરેશન કરવા માંગતા હોય તો કોઈ પણ ડેકોરેશન જે રીતે આપણને યોગ્ય લાગે તે રીતે કરી શકીએ છીએ. પણ અહીં મેં લાડુનું ડેકોરેશન બદામથી કર્યું છે. લાડુની ઉપર મેં બદામને રાખી દીધા છે અને આ રીતે મેં Ladu તૈયાર કરી દીધા છે. આ Ladu દેખાવમાં પણ સરસ લાગે છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ Video જો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.